હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય સંસ્કૃત પાઠ 1 ચિત્રપદાની 1 તઃ 2, એટલે કે ચિત્રપદાની 1થી 2નો અહીં આપણે અભ્યાસ કરીશું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા શબ્દોનું અનુલેખન કરવાનું છે, એટલે કે આપેલા શબ્દ જોઈને ફરીવાર લખવાના છે. 1, ગર્દભ, મકરઃ, નકુલઃ, સર્પઃ, ઉત્પીઠિકા, પુષ્પધાની, પેટિકા, ચુલ્લી, ઘટી, સ્થાલિકા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ચિત્ર ઓળખી તેના નામ સંસ્કૃતમાં લખવાના છે. ધેનુઃ, બાલિકા, કાકઃ, અંકની, પીપલિકા, તાલહ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. તાળું તો તાલહ, ઘડો ઘટઃ, મગર મકરઃ, ઘેટું મેષઃ, પેટી પેટિકા, ચકલી ચટકા, વેલ તો લતા, ફૂલદાની પુષ્પદાની, બાળકી બાલિકા, થાળી સ્થાલિકા. આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, યોગ્ય જોડકા જોડવાના છે. ચિત્ર સાથે તેનું નામ જોડવાનું છે. મયુરઃ તો મોર થશે, નકુલઃ તો નોળિયો થશે, કાકઃ તો કાગડો થશે, મંડુકઃ તો દેડકો થશે, ધેનુઃ તો ગાય થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દોનું સજીવ અને નિર્જીવમાં વર્ગીકરણ કરવાનું છે. અહીં શબ્દ આપેલા છે તેનું સજીવ અને નિર્જીવમાં વર્ગીકરણ કરીએ તો સજીવમાં લખી શકાય સર્પ, ચટકા, કાક, મકરઃ, ગર્દભ, બાલિકા. નિર્જીવમાં લખી શકાય દીપઃ, તાલહ, સ્થાલિકા, ઘટઃ, ઘટી, ઉત્પીઠિકા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, તમારા શિક્ષકને પૂછીને દરરોજ ઘર વપરાશમાં આવતી 10 વસ્તુના નામ સંસ્કૃત ભાષામાં લખવાના છે. તો લખી શકાય તાલહ, ઘટી, સ્થાલિકા, દીપઃ, ઉત્પીઠિકા, ઘટઃ, પેટિકા, પુસ્તકમ, ઉરુકમ, ધનમ. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં લખેલા શબ્દ સિવાય અન્ય શબ્દ પણ તમે લખી શકો છો જે ઘર વપરાશની વસ્તુઓ હોય. ત્યાર પછી આગળ છે ચિત્રપદાની ત્રીણી ત ચતુર્થ, 3થી 4 ચિત્રપદાનીના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ લખીએ. પ્રશ્ન નંબર 1, શિક્ષક 10 સંસ્કૃત શબ્દોનું શ્રુતલેખન કરાવશે તે સાંભળીને લખવાનું છે. મેં અહીંયા 10 શબ્દ લખેલા છે. તમે તમારા શિક્ષકશ્રી જે શબ્દ બોલશે તે શબ્દ તમારે સાંભળીને લખવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચે આપેલા ચિત્ર ઓળખી તેના નામ સંસ્કૃતમાં લખવાના છે. અવકારિકા, વિમાનમ, કરદીપઃ, સંચિકા, દ્રોણી, ષટકમ આ રીતે લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ગુજરાતી શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખવાના છે. સાડી તો શાટિકા, એવી રીતે આપણે ગુજરાતી શબ્દના સંસ્કૃત શબ્દ લખીએ. ફૂલ તો પુષ્પમ, પેન્સિલ તો અંકણી, કળ તો પિંજ, દાતરડું તો લવિત્રમ, કાળું પાટિયું તો કૃષ્ણ ફલકમ, બસ તો લોકયાનમ, ચમચી તો ચમસઃ, પુસ્તક પુસ્તકમ, છત્રી છત્રમ, કેલ્ક્યુલેટર ગણનયંત્રમ લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દના ગુજરાતી શબ્દોના સંસ્કૃત નામ કોષ્ટકમાં છુપાયેલા છે, તેના ફરતે વર્તુળ કરવાનું છે. હું અહીંયા કોષ્ટકમાં છુપાયેલા સંસ્કૃત નામ ફરતે વર્તુળ કરેલું છે. તમે આ મુજબ વર્તુળ કરી તેના નામ શોધી અને વર્તુળ કરશો. લશુનમ, આભૂષણમ, રત્ન, ધનમ, ઉરુકમ, વિમાનમ, ગ્રંથ, સંચિકા, સીવણયંત્રમ, પીપલિકા. આ રીતે તમે ફરતે વર્તુળ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ચિત્રને આધારે યોગ્ય સંસ્કૃત શબ્દને રેખાંકિત કરો. અહીંયા હીરો છે તો રત્નમ, બીજું ફાઇલ છે તો સંચિકા, ત્યાર પછી સ્વિચ છે તો પિંજ, દાતરડું છે તો લવિત્રમ, કેલ્ક્યુલેટર છે તો ગણનયંત્રમ. છઠ્ઠું લસણ તો લશુનમ, 7 સંચો તો સીવણયંત્રમ, 8 ઘરેણાં છે તો આભૂષણમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. સંસ્કૃત સોપાનમ પુસ્તિકાનો ઉપયોગ કરીશો. 1 પેન તો લેખની, 2 ચોક તો સુધાખંડ, 3 થેલી તો સ્યુત, 4 પંખો તો વ્યજનમ, બારી તો વાતાયનમ, બારણું તો દ્વારમ, ઝાડ તો વૃક્ષ, ઓરડો તો કક્ષ. આ રીતે તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા પાઠ 1ના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. ધોરણ 6ની સંસ્કૃત વિષયની તમામ સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 6 સંસ્કૃત નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી ડાઉનલોડ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો.
Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.